નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના બુકોલી ખાતે ભારતીય જનતા પાર્ટીની મિટિંગ. કાંકરેજ તાલુકા મંડળ લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત વર્કશોપનું આયોજન શ્રી એ.આર. દેસાઈ ઉત્તર બુનિયાદી વિદ્યાલય બુકોલી ખાતે યોજાયો. લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત વર્કશોપનું આયોજન બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને વર્કશોપ યોજાયો હતો. કાંકરેજ તાલુકા ભાજપની વર્કશોપ બેઠક શ્રી એ.આર. દેસાઈ ઉત્તર બુનિયાદી વિદ્યાલય બુકોલી ખાતે યોજાઈ. આ કાર્યક્રમમાં સૌપ્રથમ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ મહેમાનોનું શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે કોંગ્રેસના જામાભાઈ દેસાઈ ભાજપમાં જોડાતા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ખેસ પહેરાવી આવકાર્યા હતા. ત્યારબાદ નમો એપ, સરળ એપ ડાઉનલોડ કરવા માટેની જાણકારી ભરતસિંહ વાઘેલા દ્વારા માહિતી અપાઈ હતી. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, દુનિયાની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે. ચૂંટણી ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવી રહી છે. સંગઠનની છેલ્લી મિટિંગ દેશને વિશ્વગુરુ બનાવવાનો મોદી સાહેબનો મંત્ર સાકાર કરવાનો છે. કાંકરેજ તાલુકાના દરેક લાભાર્થીઓને રૂબરૂમાં મળવાનું દરેક કાર્યકર્તાઓને જણાવ્યું હતું. પૂર્વ ધારાસભ્ય રેખાબેન ચૌધરી, એપીએમસી માર્કેટના ચેરમેન અણદાભાઈ પટેલ, કેટી માળી, ડીડી જાલેરા, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત હરગોવનભાઈ સિરવાડિયા, પૂર્વ મહામંત્રી ડાયાભાઈ પટેલ, ખરીદ વેચાણ સંઘ ચેરમેન અમૃતભાઈ દેસાઈ, પ્રવીણભાઈ દેસાઈ, ઓપસી સોલંકી, પાર્ટીના સૌ સિનિયર આગેવાનશ્રીઓ, પાર્ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, શક્તિ કેન્દ્રના પ્રભારીશ્રીઓ, તમામે મોરચાના હોદ્દેદારશ્રીઓ, બૂથના પ્રમુખશ્રીઓ, બીએલઓ 2, વોટ્સએપ ગ્રુપના પ્રમુખશ્રીઓ, ચૂંટણી લડેલ તમામે પદાધિકારીઓ, એપીએમસી થરાના તમામ ડિરેક્ટરશ્રીઓ, તાલુકા સંઘના તમામ ડિરેક્ટરશ્રીઓ તથા આગેવાનો, કાર્યકરો હાજર હતા. આ કાર્યક્રમનો આભાર વ્યક્ત દિનેશભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, કાંકરેજ.